ઓગણએંસી વર્ષ થયા, ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન. આ વિધાનસભામાં વારંવાર છ વખત હું ચૂંટાણો, સાત વખત હું ચૂંટાણો, અહીંના ધારાસભ્ય વારંવાર વાતો કરે છે. વાસ્તવિકતા એ છે, આ વિસ્તારની આજે પરિસ્થિતિ શું છે? આજે જે સરવડ ગામમાં આપણે મળ્યા, બાજુનું ગામ બગસરા હોય, મોટી ભેલા હોય, જસાપર હોય, આ તમામ ગામડાઓ આજે સિંચાઈના પાણીથી વંચિત છે. માળિયા તાલુકાના ચૌદ થી પંદર ગામમાં સિંચાઈનું પાણી પહોંચ્યું નથી. વારંવાર જ્યારે ચૂંટણી આવે છે ત્યારે અહીંયા ભાજપના નેતાઓ આવીને કહે છે કે આ વખતે અહીંયા કેનાલ કાઢવાની છે ને કેક કેક કેનાલના માપ લેવા કોકને મોકલે. આપણે જોવાનું નથી કે આ સરકારી માણસ છે, કોકને સાનામાના દાળિયા કરીને લઈ આવ્યા છે. સગનભાઈના ખેતરમાંથી નીકળે છે, ગામમાં પાંચ જણા વાતો કરે કે લાઈન માપવા આવ્યા, કેનાલ માપવા આવ્યા, પણ એ આવ્યા એ દાળિયા મોરબી જ લાવ્યા હતા, એ કોઈ સરકારી માણસ નતા. પાછા એ માપ દે, અહીં નાની નીકળશે, અહીં મોટી નીકળશે. પાછા આપણા પાંચ ખેડૂત હોય ભલામણ લઈને જાય, મારા શેઢેથી કાઢજો. હકીકત એ છે કે સરકારના ચોપડે ક્યાંય આ માળિયા તાલુકાના ગામડાને સિંચાઈનું પાણી પહોંચાડવાની ખરેખર ઓન પેપર રજૂઆત જ નથી કરવામાં આવતી. વાત એ છે કે જે લોકોએ પાણીથી વંચિત રાખ્યા, મને મહાદેવ બાપાએ વાત કરી, છ સાત ગામ એવા છે કે હજુ પીવાના પાણીના ફાફા પડે છે. મારી વાત સાચી છે? હવે પીવાના પાણીના જો હજુ ફાફા પડતા હોય અને સાહેબને વિશ્વગુરુ બનવાની વાતો કરે છે, એમને કહીએ છીએ કે તમારા ધારાસભ્યને કહો ચેલેન્જ ફેલેન્જ બધું બંધ કરી દે. એ ધારાસભ્યથી પીવાનું પાણી ન પૂગતું હોય પંકજભાઈ રાણસરિયા, મહાદેવ બાપાના કાંતિભાઈને કે મારાથી નથી પૂગતું, જાહેરમાં આવીને એક વખત મોરબીના ધારાસભ્ય એવું કહી દે કે પીવાનું પાણી પહોંચાડવાની તાકાત મારી નથી. પંકજ રાણસરિયાની સાથે, મોરબી ટીમની સાથે રાજુ કરપડા આવીને અહીંયા લડશે. જ્યાં સુધી પાણી નહીં પહોંચે ત્યાં સુધી ઘરના ટેન્કર આપવાની તૈયારી છે અમારી. ધારાસભ્યમાં તાકાત હોય તો ખુલીને કહી દે કે પીવાનું પાણી પહોંચાડી શકે એવી તાકાત અમારી સરકારમાં નથી. આવું ધારાસભ્ય કહી દે. પાણી પહોંચાડવા માટેની આક્રમકતાથી ગાંધી ચિંધ્યા માર્ગે લડવાનું થાય તોય ભલે ને ભગતસિંહના માર્ગે લડવાનું થાય તોય ભલે, પીવાના પાણી માટે અમારી તૈયારી છે. આવે ધારાસભ્ય ચેલેન્જ.